સ્વચ્છ ભારત મિશન અંતર્ગત મહિસાગરના લુણાવાડા શહેરને પ્લાસ્ટીક મુક્ત બનાવવા લુણાવાડા નગરપાલિકા દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, જે અંતર્ગત નગરવાસીઓ દ્વારા જૂના બિન ઉપયોગી કપડાં સખી મંડળની બહેનોને આપવામાં આવે છે અને બદલામાં કોઈપણ પ્રકારની રકમ લીધા વિના મંડળની બહેનો થેલી બનાવીને આપે છે. લુણાવાડા સ્થિત સંસ્કૃત પાઠશાળામાં સખી મંડળની છ બહેનો દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં લુણાવાડા નગરપાલિકા દ્વારા આ બહેનોને દિવસના ચારસો ઓગણપચાસ રૂપિયા મુજબ મહેનતાણું આપવામાં આવે છે. નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ આ અભિયાનને સારો જન પ્રતિસાદ મળી રહ્યો છે.
નગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામ લોકોને એક સંદેશો આપવા માંગુ છું કે તમારા ઘરમાં જે બી જૂના કપડાં હશે તે અમારા જે એસઆઈ બહેનોને આપશો, એ તમને એક કાપડની થેલી બનાવી આપવામાં આવશે ને એ કાપડની થેલી તમે જે બી તમારા રોજિંદા જગ્યામાં તમે જ્યાં શાકભાજી લેવા જાઓ છો કે દૂધની થેલી લેવા જાઓ છો, એમાં તમે એનો તમે ઉપયોગ કરી શકશો. આનાથી એક આપણે લુણાવાડા નગરપાલિકાના પ્લાસ્ટિક મુક્ત આપણે બનાવી શકીશું.
સખી મંડળની બહેનો દિવસના ચારસો ને ઓગણપચાસ ભથ્થા મુજબ અમારું જે સખી મંડળનું જૂથ છે એની અંદર ત્રણ બહેનો સવારે અને ત્રણ બહેનો બપોરે આ રીતનું એક અમે સેન્ટરમાં થેલી બનાવવાનું, જે થેલી કાપડની બનાવવામાં આવે છે અને જે આપણે ઘરમાં કાપડ યુઝ ન કરતા હોય એવા વેસ્ટમાંથી બેસ્ટ આપણે અહીંયા થેલી બનાવી છે.